રીતે અમે ડુમસ તો પૂગી ગયા છીએ. રસ્તો જો આખો બંધ છે, પણ આમ જોતો ખરો, જુઓ આ બધા ઝૂંપડા આખા પાણી જો વધારે આવી ગયું ને મિત્રો, જો આટલો સુધી તો પૂગી ગયું છે. ધબા ધબી બોલાવે છે.
ઉપર આવશે એટલે આપણે
મોર્નિંગ મિત્રો, સરસ મજાનો સવાર થઈ ગયો છે અને આપણા નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરશું. હેલો મિત્રો, તો સરસ મજાનો અમે ડુમસ જવા નીકળી ગયા છીએ અને પિમ્પલ નીકળ્યા છો મને આ એનો ઈલાજ કરવો પડશે. ઈલાજ ગયો. સૌથી મોટો મોલ આવી ગયો છે ભાઈ, વીઆર મોલ. આ મોલમાં બધા સેલિબ્રિટી બહુ આવે, કેમ પારસ? આપણી સેલિબ્રિટી નથી, આપણે નથી જાતા. હે ક્યાં હે, કઈ દુનિયામાં સેલિબ્રિટી બનવાનું છે?
શું આપણે
બધી દુનિયામાં. ગાઈસ, અહીંયા મેળો પણ આવી ગયો છે. ત્રણ ચાર ઝૂલા નીકળી ગયા છે. આ વાવાઝોડું આવ્યું છે ને એમાં પણ કાંઈ વાંધો નહીં, આપણે તો કાંઈ જવું હોય નહીં. પણ ભાઈ ને ભાઈ ચા વગર તડપ કેવું લાગે છે આમ?
ક્યાંય ચા વગર મજા નથી આવતી.
ચા વગર મજા નથી આમ લાગે કેવું આમ ચા પીતા હોય તો, નો પીવી તો, નો મળી હોય તો.
ન પીવી તો પછી આમ ગમે જ નહીં ક્યાંય.
હા હા, જેમ કે મારે હું કેવું કાંઈ નહીં, એવું લાગે છે ભાઈને. તો કાંઈ વાંધો નહીં, ડુમસ પેલા પૂગતા પેલા ભાઈને ચા મળી જવી જોઈએ તો ભાઈને મજા આવશે ને કે ભાઈનું મૂડ છે ને આવું શેડ શેડ રહે, મજા નહીં ફરવાની. તો ચલો પેલા ચા ગોતી ભાઈ માટે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that.
એ રીતે અમે ડુમસ તો પૂગી ગયા છીએ. રસ્તો જો આખો બંધ છે.
A few moments later.
અમારું ને પાર્થ ઠાકોરનું થયું છે બેન પોપટ નાઈન થઈ ગયો છે અમારે, કેમ કે ડુમસ બીચ આવ્યા છે ને ડુમસ બીચ બે દિવસથી બંધ છે એવું કહે છે. પાણી એ ફૂલ આવી ગયું છે એટલે એ હિસાબથી બંધ છે એવું કહેવામાં આવે છે. હવે પાછળના બીજે જ આવી છે, જો અહીંયા ખુલ્લું હોય તો થોડીક વાર બેસીશું, સનસેટ ને એવું કંઈક જોવું, ફોટો રીલ ને એવું બનાવશું, જોઈ છે. બન્યા રહો તમે અમારી બ્લોગમાં. આપણને તો કઈ ડ્રાઇવિંગ આવડતું છે નહીં બરાબર, એને આપણી પર વિશ્વાસ નથી કે આ હરખા દેખે એવું. શું કેવું, બરાબર ને? બરાબર. વિશ્વાસ છે તને તરીકે નહીં ને? એ જ કહું છું. પાર્થ ઠાકોરને મળી ગઈ છે ગરમા ગરમ ચા અને કવડો કપ છે જુઓ. એટલી ચા તો હું આમ ત્રણ ત્રણ દિવસ પીવું એટલી ચા.
સ્વીટ ડે ની
શું કરવા શું આવ્યા છે
બેસવાનું શાંતિથી.
બેસવા એટલે કાંઈ કાંઈ આપણે ઓલા કોઈના દાડા બાડા નતા આવ્યા કે
ના ના, રીલ તું ઉતારે ને એમ આવી ગયો.
હું શું બનાવું, મારે કાંઈ નથી બનાવવાનું. મને ના પાડી એક જણાએ કે ત્યાં જઈને કાંઈ કરતો નહીં, પાણીથી દૂર રહી છે.
ના ના, તમ તાર તું ડૂબી જાય તો હું તને પકડી લે, એટલે બીમાં પાણીથી
મારી કરતા ખડ માકડી તું છો, તું મને ક્યાં પકડી?
તોય હું પકડી લે.
હા, એક ડુમસનો બીચ ખુલ્લો છે, આપણે જાવી છે અંદર. ચલો બતાવીએ તમને અંદર. સંઘર્ષ કરીને જાય છો જો. બસ હવે બહુ આગળ ન જવાય એવું તો નથી લાગતું. તમે જોવો બધું આડે ધડ ઓ હોય.
પાણી બહુ મસ્ત છે, પણ આમ જો તો ખરા. ઓહો, આ બધા ઝૂંપડા આખા ડૂબી ગયા. બોલ, શું થયું? ભાગવામાં ફીણ આવી જવાના ભાઈ. પાણી જો વધારે આવી ગયું ને મિત્રો, જો એટલે સુધી તો પૂગી ગયું છે, ધબા ધબી બોલાવે છે, પણ થોડુંક ઉપર આવશે એટલે આપણે શું કરવાનું?
ઉપર વયા જાવ.
ઉપર નથી જવાનું, આમ દોડવાનું છે. જો આમ અહીંથી ઓલું ગ્રીન કલરનું લાસ્ટમાં દેખાય ને, આ પેલો થાંભલો છે, પેલો ને બીજો, બે બીજા થાંભલે જવાનું છે. મતલબ આ એક બે ત્રણ ત્રીજા થાંભલે. બધું બતાવવું પડે. આમ આપણે ખાવી છીએ, આપણે એમ ફરવા આવ્યા છીએ, બધું બતાવવું પડે.
ના ના, હવે હું ખાઈ લઉં.
ભાઈને થોડીક શરમ લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે શાંતિથી. ઓલા ભાઈને પડી જાય. હા, વ્યા હોય ને કે પાસા. બસ જો આવી જ ખુરશી પર છે ને આપણે આમ રાજા સાહેબ જેવી જિંદગી વ્યવહાર છે. આમ જો વાત ઠાકોર સંગ દેખો. હા હા, આવું મધો મોસમ હોય મસ્ત નો એક નંબર. અને એમાં બલૂન નીકળતા હોય આમ જો. હા હા, બરોબર. હા, એમાં પાંચ ઠાકોર આઈ આમ જો બલૂન આઈ. હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, એક નંબર હો, એક નંબર લોકેશન છે આજે, મસ્ત એક નંબર મજા આવે છે. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ડંકો ટડંગ ટડંગ ટડંગ. પાંચ ઠાકોર નો આપણે છે ને ભૂકા કાઢી નાખવાના છે ભાઈ. એટલે મતલબ માર્કેટિંગ કરીને, આમ નહીં મારી થોડી તમે એમ સમજતા હોય તો એમ નહીં, અમારો ભાઈ છે, અમારો ભાઈ, એને થોડી આમ ભૂકા કાઢવાના હોય. આને આને અમારે છે ને સુરતના વડાપ્રધાન બનાવવાના, સુરતનો વડાપ્રધાન.
વડાપ્રધાન કઈ રીતે?
આપણે પર્સનલ વડાપ્રધાન બનાવવાના છે સુરતના. તો મને લાઈફમાં બતાવ્યું નહીં. મારે તો છે ને મારા ઘરનું વડાપ્રધાન બનવું તો બસ છે, મારું કઈ આવવા નથી ભાઈ. રેડી રેડી, ચલો હવે આમાં ફોટોગ્રાફી અમારી કરી દી છે. ભાઈ મોટો ફોટોગ્રાફર છે આ. એનું પેલા છે ને મારી કેમ કરે છે જો લાઈવમાં મને બતાવે છે. કાંઈ વાંધો નહીં, ચલો મળીએ આપણે થોડીક વાર ફોટોગ્રાફી કરીને. Bye bye. એટલે મિત્રો અમે ઘરે જવા નીકળી ગયા છીએ. પાર્થભાઈ વાત કરે છે, કાંઈ વાંધો નહીં, આપણે ઘરે જ આવી છે હવે.
વાંધો.
ડુમસના હાંડિયા અને અમે હાંડિયા છીએ, બે ફરવા આવ્યા છીએ ડુમસમાં, બરાબર ને?
હા.
ડુમસના હાંડિયા. હા ભાઈ, હાંડિયા જેવા થોડે જો. હા, આની વાત કરું છું, ઓલા ભાઈ નથી કહેતો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ડંકો ટડંગ ટડંગ ટડંગ.